બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ભરડવા ગામે તસ્કરોએ રાત્રિના સમયે તરખાટ મચાવ્યો હતો. અજાણ્યા ઈસમોએ ગામમાં આવેલા એક નહીં પરંતુ પાંચ પાંચ મંદિરોને નિશાન બનાવી તાળા તોડ્યા હતા. આ ઘટનાથી સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. મળતી માહિતી મુજબ ભરડવા ગામના તળાવની પાળ ઉપર આવેલા ગોગા મહારાજના મંદિરનું તાળું તોડી તસ્કરો અંદર પ્રવેશ્યા હતા. અહીંથી તેઓ ગોગા મહારાજની આશરે 2000 રૂપિયાની ચાંદીની મૂર્તિ તેમજ 20 જેટલા નાના મોટા ચાંદીના છત્તર મળી કુલ 42,000 રૂપિયાના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઉપરાંત તસ્કરોએ બીજા 4 મંદિરોને પણ નિશાન બનાવ્યા હતા. રામસંગભાઈ રાજપૂતે જણાવ્યા અનુસાર શીતળા માતાજીનું મંદિર, નેહલ માતાજીનું મંદિર, સતી વાલબાઈનું મંદિર અને શંકર ભગવાનના મંદિરના તાળા પણ તૂટેલા જોવા મળ્યા હતા. જોકે આ મંદિરોમાંથી કેટલો મુદ્દામાલ ચોરાયો છે તેનો ઉલ્લેખ પોલીસ ફરિયાદમાં કરવામાં આવ્યો નથી. સરહદી પંથકમાં છેલ્લા કેટલાક સમયથી તસ્કરો બેફામ બન્યા છે અને એક પછી એક ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. તાજેતરમાં જ વાવના આછવા ગામે 5 લાખ રૂપિયાની ચોરીનો ગુનો બન્યો હતો, જેનો ભેદ હજુ સુધી ઉકેલાયો નથી. ત્યાં હવે સુઈગામના ભરડવામાં 5 મંદિરોમાં ચોરીની ઘટનાએ પોલીસ માટે વધુ એક પડકાર ઊભો કર્યો છે. આ ઘટના અંગે સુઈગામ પોલીસ મથકે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સરહદી પંથકમાં વધી રહેલા તસ્કરીના આતંકના પગલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ આવા તસ્કરોને તાત્કાલિક પકડી પાડવા માટે પોલીસ પાસે માંગ કરી રહ્યા છે. લોકોની માંગ છે કે પોલીસ વડા આ બાબતે ગંભીરતાથી ધ્યાન આપે અને યોગ્ય પગલાં ભરે, તેથી આવા બનાવોને અટકાવી શકાય. આ ઘટનાથી ધાર્મિક સ્થળોની સુરક્ષા અંગે પણ સવાલો ઊભા થયા છે.